અઠવાડિયું સુધી બગડે નહીં તે રીતે આજે આપણે બનાવીશું થેપલા. તો તમે ક્યાં યાત્રામાં જતા હો કે પછી સફરમાં જતા હો તો આ રીતે તમે એક વખત થેપલા બનાવી જો, ટેસ્ટ તો ખૂબ જ સારો એવો લાગશે, પણ સાથે સાથે બગડશે પણ નહીં અને સોફ્ટ પોચા પણ એટલા જ રહેશે. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવવાનું શરૂ કરીએ ગુજરાતી થેપલા. તો ગુજરાતી થેપલા બનાવવા માટે કે પછી સફરમાં કે યાત્રામાં લઈ જવા માટે થેપલા બનાવવા માટે સૌ પ્રથમ મેં અહીં છ કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તેનામાં આપણે એક નાની વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું, જેથી કરીને થેપલાનો ટેસ્ટ સારો એવો આવે. ત્યાર પછી આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને અહીં તમે જોઈ શકો છો કે મેં લઈ લીધું છે પીસેલો જીરો, તો તેનાથી ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. તો એક ચમચી જેટલો પીસેલો જીરો અને બે ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, એ તમે કાશ્મીરી લો કે પછી તીખા લો, તમને જેવા ભાવે તેવા મરચાં તમે લઈ શકો છો. હવે બે ચમચી જેટલો આપણે અહીં ઉમેરી દઈશું ધાણાનો પાવડર. અહીં થેપલાની ક્વોન્ટિટી વધારે છે એટલે મેં મસાલા વધારે ઉમેર્યા છે. હવે અડધી ચમચીથી થોડી ઉપર આપણે હળદર ઉમેરી દીધી છે, વન ફોર્થ ટીસ્પૂનથી થોડી ઉપર આપણે અહીં હિંગ ઉમેરી છે અને ત્યાર પછી અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અહીં અડધી ચમચી જેટલો અજમો ક્રશ કરીને એડ કરી દઈશું, જેનાથી ફ્લેવર બહુ સારો એવો આવશે થેપલાનો. હવે જે વાટકીથી આપણે અહીં બેસન લીધો હતો એ જ વાટકી આપણે તેલની ઉમેરવાની છે, તો એટલું ને એટલું આપણે અહીં તેલ ઉમેરવાનું છે. હવે અહીં થેપલાને વધારે સાચવવા માટે અહીં તમે કસૂરી મેથીનો ઉપયોગ કરી શકો છો. જો મહિનો કે બે મહિના સુધી સ્ટોર કરવા હોય ને તો તમે અહીં કસૂરી મેથીનો ઉપયોગ કરજો અને અઠવાડિયા માટે કરવા હોય તો તમે લીલી મેથી વાપરી શકો છો. અહીં મેં કસૂરી મેથી એડ કરી છે, લીલા ધાણા સુકાવેલા એડ કર્યા છે, એટલે કે પાણીવાળા એડ નથી કર્યા. આપણે વધારે થેપલાને સાચવવું હોય તો મોઇશ્ચર જેટલો ઓછો હશે એટલા થેપલા જે છે એ વધારે ટકશે. ત્યાર પછી લીલી મેથીને મેં પાણીથી ધોઈ અને એકદમ સરસ એવી કોરી કરીને એડ કરી દીધી છે. ત્યાર પછી આપણે અહીં દહીં ઉમેરવાનું છે. તો અહીં તમારી થેપલાની ક્વોન્ટિટી પ્રમાણે દહીં ઉમેરી દેજો, તમે કેટલો લોટ લ્યો છો એ પ્રમાણે દહીં ઉમેરવાનું છે. મેં અહીં બે નાની વાટકી જેટલું દહીં ઉમેરી દીધું છે, જેથી કરીને આ જે થેપલા છે એકદમ રૂ જેવા સોફ્ટ થશે અને બગડશે તો બિલકુલ નહીં. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે જરૂરથી બનાવી જોજો. જ્યારે તમે ક્યાં પણ બારે ફરવા માટે જતા હોય કે યાત્રામાં જતા હોય અથવા તમે સ્ટુડન્ટ છો અને ઘરેથી તમને કંઈ પણ આવું હેવી નાસ્તો લઈ જવો છે તો તમે આ રીતે બનાવો, બિલકુલ ખરાબ નહીં થાય. હવે પાણી નાખીને આપણે તેનો લોટ બાંધવાનો છે. તો અહીં હું થોડો થોડો પાણીનો ઉપયોગ કરીશ. તો મને અહીં લગભગ દોઢ ગ્લાસ જેટલો પાણી લાગ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં થેપલાની ક્વોન્ટિટી આજે થોડી વધારે છે, કારણ કે અમે લોકો બહાર જઈ રહ્યા છીએ એટલા માટે.
તો મેં અહીં થોડા વધારે બનાવ્યા છે, તો તમારી જેટલી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને મસાલા ઉમેરવાના છે, દહીં ઉમેરવાનું છે અને પાણી ઉમેરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવો મેં લોટ બાંધી લીધો છે. હું અત્યારે જ થેપલા બનાવીશ, તેને હું રાખીશ નહીં, એટલા માટે મેં થોડો એવો ઢીલો બાંધ્યો છે. જો તમને ઢીલો લોટ ન ફાવતો હોય તો થોડો એવો કઠણ બાંધી શકો છો. હવે તેનામાં મેં મોણ નાખી દીધું છે, તો બે ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી દેવાનું છે અને ફરી પાછું આપણે તેને મસળી લેશું. આવું કરવાથી થેપલા એકદમ સરસ એવા સોફ્ટ બનશે. તો લોટને સરસ એવો મસળી મસળીને બાંધી લેશો એટલે લોટ એકદમ મુલાયમ બંધાશે. અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો થેપલાનો લોટ બંધાઈને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. તમારા પાસે જો ટાઈમ હોય તો દસથી પંદર મિનિટ મૂકી દેવાનું, એટલે લોટ સરસ એવો સેટ થઈ જશે. તેનામાંના મસાલા પણ બધા સરસ એવા સેટ થઈ જશે. જો ટાઈમ હોય તો જરૂરથી દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેજો. હું અહીં ડાયરેક્ટલી બનાવી રહી છું. હવે આપણે તેનામાંથી લુઓ બનાવી લેશું. તો બેથી ત્રણ આપણે લુવા રેડી કરીને રાખશું. ત્યાર પછી કોરો લોટ લુવા ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને પાટલા ઉપર આપણે તેનો થેપલો વણી લેશું. તો અહીં વચ્ચે વચ્ચે આપણે જો કોરા લોટની જરૂરત પડે તો વચ્ચે વચ્ચે તેનામાં ડીપ કરતું જવાનું છે અને બાજુમાં જ રાખવાનું છે કોરો લોટ. અને ત્યાર પછી આપણે તેનો ઝીણો ઝીણો થેપલો વણી લેવાનો છે. તમને થોડા થિકનેસ એટલે કે જાડા પસંદ હોય તો તમે જાડા કરી શકો છો. હું અહીં તેને પાતળા જ વણીશ. તો આ જ રીતે આપણે બીજો લુવો લઈ લેવાનો છે, તેને કોરા લોટમાં ડીપ કરીને તેનો એકદમ સરસ એવો પાતળો એવો થેપલો વણી લેવાનો છે. તો બાજુમાં મેં તવીને ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આપણે તેને શેકીશું. તો અહીં કેવી રીતના આ થેપલાને શેકવાનો છે એ હું તમને બતાવીશ. તો થેપલા જે છે એ બિલકુલ ખરાબ નહીં થાય એટલા માટે તો આ ટિપ્સને જરૂરથી ફોલો કરજો. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ઝીણો ઝીણો એવો થેપલો મેં વણી લીધો છે. તો ચાલો આપણે તેને શેકી લઈએ. તો શેકવા માટે મેં અહીં લોખંડની તવી લઈ લીધી છે ગેસ ઉપર અને પહેલાં પડ ઉપર આપણે તેલ નહીં લગાવીએ અને બીજા પડ ઉપર આપણે તેલ લગાવી મૂકશું અને ત્યાર પછી સાઈડમાં આપણે થોડો એવો તેલ લગાવી મૂકશું અને તેને પલટી દેશું. ફરી પાછું આપણે અહીં તેલ લગાવીને, અહીં મારા ગેસની ફ્લેમ હાઈ છે, તમને હાઈ ન ફાવે તો તમે સ્લો ફ્લેમ ઉપર પણ કરી શકો છો. તો બીજો પડ પણ શેકાઈ ગયો છે, તેને આપણે પલટી દઈશું અને થોડું આપણે તવીથાની મદદથી દબાવી લઈશું એટલે થેપલો એકદમ સરસ એવો શેકાઈ જશે. તો એવી જ રીતના આપણે બીજો થેપલો શેકવાનો છે અને ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે બહુ વધારે તેલ તેલ નથી કરી મૂકવાનું. તેલ આખા થેપલા ઉપર કવર થઈ જાય બસ એટલું જ લગાડવાનું છે, બહુ એક્સ્ટ્રા નથી લગાડવાનું. બહુ એક્સ્ટ્રા લગાડશો તો હાથમાં એકદમ તેલ તેલ આવશે, તો બને ત્યાં સુધી થોડો ઓછો તેલ લગાડજો, કારણ કે આપણે તેનામાં દહીં વાપર્યું છે એટલે થેપલા જે છે એ સોફ્ટ જ બનવાના છે. તો અહીં આપણે સેમ પ્રોસેસથી થેપલાને આગળ પાછળ પલટાવીને શેકી લેવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં બીજો થેપલો પણ ઓછા તેલમાં શેકી લીધો છે અને તેને આપણે બહાર કાઢી લઈશું અને બધા જ થેપલા આપણે આ રીતે વણી શેકીને રેડી કરી લઈશું. હવે કોઈ પણ સ્ટીલના ડબ્બામાં તમે તેને લઈ જાઓ, અઠવાડિયા સુધી આ થેપલા બિલકુલ ખરાબ નહીં થાય, અથવા તો એરટાઈટ ડબ્બામાં આ થેપલાને તમે લઈ જઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અઠવાડિયું સુધી બગડે નહીં તેવા એકદમ ટેસ્ટી ચટપટા થેપલા આપણા બનીને રેડી છે. તેને આપણે સર્વ કરીશું. તો અહીં મેં આથેલા મરચાં સાથે થેપલાને સર્વ કર્યા છે. તમે લસણની ચટણી સાથે પણ તેને સર્વ કરી શકો છો. તો તમે જો સફરમાં જતા હો તો તમે આથેલા મરચાં લઈ જઈ શકો છો, એ બિલકુલ ખરાબ નથી થતા હોતા. એનો વીડિયો પણ મારા ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા એકદમ ટેસ્ટી ચટપટા ગુજરાતી થેપલા. તો ફ્રેન્ડ્સ, એક થેપલો હું તમને હાથમાં લઈને તેની હું મુઠ્ઠી વાળીશ અને તમે જોશો કે કેટલો તે સોફ્ટ બન્યો છે. અને જો કડક હશે તો એ તૂટી જશે. બહુ વધારે તમે તેલ તેનામાં એડ કરી મૂક્યું હશે તો થેપલો જે છે આવી રીતના મુઠ્ઠીમાં વાળશું તો એ ક્રેક થઈ જશે. તો અહીં પરફેક્ટ માપ સાથે આપણે થેપલાની રેસિપી બનાવી છે. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.